જય માતાજી મિત્રો, તો સવારના 4 વાગી ગયા છે અને નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ચડવાનું આપણે ગિરનાર. આ જો હોટલથી, આપણા હોટલથી સામે જ્યાં લાઇટ દેખાય આ ગિરનાર છે. અને હવે આપણે ચડવાનું ચાલુ કરશું થોડી જ વારમાં. ઝરમર ઝરમર વરસાદ ચાલુ હતો પણ અત્યારે રહી ગયો છે, ઉપર થાય ખરું. પહોંચી ગયા સવાર સવારમાં ભવનાથ. તો ભવનાથે દર્શન કરીને આપણે ગિરનાર ચડવાનું ચાલુ કરશું. વેલનાથ બાપુની જગ્યા જુનાગઢ નું નામ લઈને આપણે ગિરનાર ચડવાનું કરી દીધું હવે ચાલુ. તો પહેલી વાર આપણે ચડી પગથિયેથી, નવા પગથિયે ચડી, જૂના પગથિયે ઉતરવાનું છે. હવે જોઈ કેટલે લગી ચડીએ કે આપણે રોપવેમાં જઈએ હી, તો પગથિયે પહેલી વાર જઈ. અત્યારે દત્ત મંદિર અત્યારે પહોંચ્યા હી. હજી તો શરૂઆત જ કરી, ઘણું બાકી છે. એ તો હજારક પગથિયા ચડ્યા હી, પણ થાક એવો લાગ્યો હોય ને વાત જવા દો, કારણ કે હમણાં કંઈ કામ કર્યું નહીં ને એટલે થાક વધારે લાગે છે. આપણે થોડુંક જ ચડ્યા હતા, પરસેવે નીકળી ગયા હી. હવે જોવી હી કેટલે લગી ચડીએ કે એટલે ચડાય એટલે ચડશું, ટ્રાય કરશું ચડવાની, બાકી વધારે કંઈ કહેતા નહીં. જો મિત્રો એકવાર આમ જો એવું ખાલી જોવો તમે, અને એક નંબર આ અમારું ગુજરાતનું સ્વર્ગ છે ગિરનાર. અહીંની રંગત જ કંઈક અલગ છે, ગમે એટલો થાક લાગ્યો હોય ને તો એ આમ પગથિયા ચડી ગયા હી વેલનાથ બાપુની જગ્યા, નવી સીડી. અહીંથી વેલનાથ બાપુની જગ્યા જઈએ કે સંત શ્રી વેલનાથ બાપુની સમાધિ તરફનો રસ્તો. આપણે નવી સીડીએથી ચડી હી, 2000 પગથિયા ચડ્યા. 2200 પગથિયા જેવું ચડ્યા હી. હવે ખાલી વ્યૂ જોવો એકવાર, ચેક કરો વ્યૂ ખાલી. વાદળ ખાવા પણ અડે છે. હજી 2200 પગથિયા, હજી તો 8000 ચડવાનું બાકી છે. જોવી કેટલું ચડી શકી હી. ગિરનારી ક્યાં પહોંચ્યા એ તો ખાસ ખબર નહીં, પણ વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ, આપણે રહી ગયા ઊભા, પણ વરસાદ બંધ રહે એવું લાગતું નહીં એટલે આપણે પાછા નીકળી ગયા. અત્યારે ચડવાનું કરી દીધું ચાલુ, એકદમ બગડી ગયું છે, વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. હવે જોવી આપણે તો જઈ. વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે ને, વરસાદ વધતો જાય કન્ટિન્યુ. વરસાદમાં જીમ ઉપર જઈને વરસાદનું પ્રમાણ વધતું જાય એકદમ. 300 પગથિયા જેવું અંબાજી દૂર છે, જાજુ દૂર નહીં. અને વરસાદ થોડોક ધીમો પડી ગયો હવે, એટલે હવે ચડવાનું પાછું આપણે ચાલુ કરી દીધું. અંબાજી પહોંચવા આવ્યા છીએ અને અહીંનું વ્યૂ જોવો એકવાર તમે ખાલી. અંબાજી એવું જાજુ દૂર નહીં, 50 પગથિયા છે. પહોંચી ગયા ફાઇનલી. થોડોક પવન છે એટલે થોડોક નોઈસ ઓલો આવશે, પણ આપણે અંબાજી પહોંચી ગયા છીએ. પહોંચી ગયા અંબાજી મંદિરે.
જોઈ લીજો. 5000 પગથિયા અહીં પૂરા થાય અંબેમાના મંદિરે. અને આ અંબાજી મંદિર. હવે અહીંથી આ આગળ ગુરુદત્ત બાજુ રસ્તો જાય, પણ વરસાદ વધારે એટલે આપણે જવાના નથી. આપણે અહીંથી રિટર્ન જૂની સીડીએથી રિટર્ન નીચે જઈશું. હવે પગથિયા ચડીને અંબેમાં બેઠા હી. આપણે આગળ જવાનું થતું નથી, કારણ કે વરસાદ ચાલુ એટલે આગળ નહીં જઈએ. આપણે અહીંથી પાછા વળી જવાનું છે. હવે જૂની સીડીએથી રિટર્ન જાવું આપણે. ગૌમુખી આશ્રમથી જૂની સીડીએ ચડી ગયા છે ને આપણે રિટર્નમાં ઉતરશું. જૂની સીડીએથી ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. રિટર્ન ઉતરવામાં મિત્રો છે ને જૂની સીડી લેજો, જરાય ટ્રાફિક નહીં નડે તમને અને વ્યૂ એક નંબર જોવા મળશે. ખાલી ચેક કરો, અને ટ્રાફિક જરાય નહીં, એમ મજા આવે. જોઈ લો લાસ્ટ ટાઈમ ગિરનારનું. હવે નીચે બહુ જાજી સીડી નથી એટલા માટે. ગ્રીનરી કેવી ગ્રીનરી, ગ્રીનરી વાત જવા દો. એ ગ્રીનરી એકદમ ચોખ્ખું થઈ ગયું. આ ચોખ્ખું થઈ ગયું વાતાવરણ ખાલી જો ક્લિયર થતું જાય છે. અહીંયા આપણે રોપવે છે, આ રોપવે આપણે જૂની સીડીએ ચડીએ એટલે થોડુંક દૂર છે આ સીડી એટલા માટે. બાકી હવે વાતાવરણ થયું ક્લિયર એકદમ, પહાડ પહાડ હવે દેખાય. આ આપણે જુનાગઢ સિટી. સીડીએથી નીકળી એટલે આપણે સીધા જ ઉડન ખટોલા પાસે જ બહાર નીકળી જઈ. ઉતરી ગયા ને ભવનાથ તળેટીએ પહોંચી ગયા છે અને આપણે આ બ્લોગનું અહીંયા જ એન્ડિંગ કરશું. હવે અહીંથી આપણે નવો બ્લોગ બીજો ચાલુ કરી.